Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. સરદારપુરા ચીકણા ગામે રામદેવપીરના મંદિરે લવજીરામ મહારાજે ચતુર્માસ ઉજવ્યો. સતલાસણા તાલુકાના સરદારપુરા ચીકણા ગામે લવજીરામ મહારાજ ઉર્ફે ભગત તરીકે ઓળખાય છે, જે ચૈત્ર સુદ બીજથી આજે શ્રાવણ માસના પ્રથમ દિવસ સુધી એટલે કે ચાર માસ સુધી રામદેવપીરના મંદિર પરિસરમાં રહીને બેઠક પર બેઠા હતા. જેઓના આજે ચતુર્માસ પૂર્ણ થતાં આજે મોટી સંખ્યામાં ગ્રામજનો અને આસપાસ વિસ્તારમાંથી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા અને તમામ ભાવિ ભક્તો માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ આયોજન ભાવિ ભક્તો અને સરદારપુરા ચીકણા ગામના ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ તનુજી શિવાજી કોદરોમાં છે. હું સરદારપુર ચીકણાનો રહી છું. મારા તાલુકાનું નામ સતલાસણા છે, મારા જિલ્લાનું નામ મહેસાણા છે. અમારા જોગાજી મહારાજ, એટલે એમને લાડમાં જોગાજી કહે છે, તેમનું નામ લવજી લવજીરામ મહારાજ છે. લવજીરામ મહારાજ ચૈતર સુદ બીજના દિવસે ચાર ચતુર્થ માસના બેઠેલા છે રામાપીરના મંદિરે. એમને ભાવિક ભક્તોને આજે ચાર માસ પૂરા થાય છે, તે ભાવિક ભક્તોને પ્રસાદ લેવા નિમિત્તે આજે ભેગા કરેલા છે. આજુબાજુના દસેક ગામોના માણસો અત્યારે આ અહીંયા છે, તે પ્રસાદ લેવા માટે આવેલા છે. દર્શન લેવા માટે આવે એવા મારી ખૂબ નમ્ર વિનંતી. સરદારપુર ચીકણાના ગામજનો સાથે સૌ મહેમાનો, સૌ વાલા ભક્તો બધા મળીને આજે સાથ સહકારથી બહુ મોટો ઉત્સવ માની રહ્યા છે.
Bureau report, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.